Oh my God, look at that. The Ahiras, Maharas. Oh my God, wonderful, magnificent, wonderful, awesome. And in Dwarka, oh my God, Dwarka, Maharas. What a name, Maharas. The 37,000 Ahiranis play Ras in this Maharas. It's a totally wonderful. I'm really happy with this Maharas. Yes, in this, it's time for all my dear friends. Look at the Maharas in Dwarka. Wonderful, wonderful, wonderful. There is no words for this Maharas. 37,000 Ahiranis play together. It's a really fantastic day for all our community.
એટલે આહીરોના વખાણ કરું છું એવું નથી, ઇતિહાસ ઉકેલી જો, ahir જેવી બીજી કોઈ જાત હોય, ahir જેવી બીજી કોઈ જાત. એવા આહીરોનો આ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ, ભવ્યાતિ ભવ્ય મહારાસ.
નમસ્કાર, હું dinesh sindhav, vishesh with dineshમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. વિશેષ વ્યક્તિ સાથે છું, વિશેષ મિત્ર છે મારા. એક એવો મિત્ર કે જે અમે ક્યારેય રૂબરૂ મળ્યા નથી, ફોન ઉપર મળ્યા છીએ અને આજે જ્યારે મળ્યા છીએ ત્યારે પણ ઓનલાઈન મળ્યા છીએ. એકવાર ખાલી આમને સામને થયા હતા. ક્યાં થયા હતા એ તમને ખ્યાલ જ છે, કારણ કે આ ઇન્ટરવ્યુ જ્યારે શરૂ થયો એ પહેલા તમે જે વિડીયો ક્લિપ જોઈ એ વિડીયો ક્લિપ દ્વારકાની જે ઐતિહાસિક ઘટના છે એની હતી. તમે જોયું કે દ્વારકામાં જે ahirani maharas થયો તો સ્ટેજ ઉપરથી જે માણસ સંચાલન કરે છે એ max ahir મારી સાથે છે. ત્યાં અમે રૂબરૂ ન મળી શક્યા, કાર્યક્રમની વ્યસ્તતા હતી, તેઓ સતત બિઝી હતા. પણ હજુ બહુ મોડું થયું નથી, કારણ કે આખો ahir સમાજ હજુ આ કાર્યક્રમને વાગોળી રહ્યો છે. તો મને લાગે છે કે આપણે આ વ્યક્તિનો પરિચય મેળવવો જોઈએ. આહીરમાં મેક્સ નામ હોય છે? પહેલો સવાલ.
<laughs> જય શ્રી કૃષ્ણ દિનેશભાઈ. જો કે આવું નામ તો નથી હોતું ahir સમાજમાં, બટ એક યુનિક ઓળખાણ માટે આ રીતનું નામ છે મારું.
જય શ્રી કૃષ્ણ.
બાકી હિરજીભાઈ મારું રિયલ નેમ છે.
ઓકે, તમારું ભાઈ હિરજીભાઈ નામ છે, તો થોડોક તમારો પરિચય આપો, જે તમને તમારી આજુબાજુના જે લોકો છે એના સિવાયના લોકોને આપણે પરિચય આપીએ, જે ahir સમાજના લોકો પણ હોઈ શકે અને ગુજરાતના લોકો.
યસ.
તમારું ફેમિલી બેકગ્રાઉન્ડ શું અને ક્યાંથી?
જી સાહેબ, અત્યારે મારું વતન છે એ જેનું સમગ્ર વિશ્વ અને ભારત ગૌરવ લઈ શકે એવી વૈશ્વિક ધરોહર ધોળાવીરા, એની બાજુમાં કચ્છમાં જ રતનપર નામનું ગામ છે, વ્હાઇટ રણ ઓફ કચ્છમાં વચ્ચે રતનપરથી હું બિલોંગ કરું છું. મારું વતન એ છે. અને અત્યારે પ્રાથમિક શિક્ષક તરીકે સરકારી સ્કૂલમાં હું રાપર ગવર્મેન્ટ ટીચર તરીકે જોબ કરું છું અને સાથે સાથે એક હાસ્ય કલાકાર તરીકે અને એન્કર તરીકે અલગ અલગ પ્રદેશમાં સ્ટેજ શો કરું છું.
તો પછી max ahir નામ કેવી રીતે પડ્યું અને કોને પાડ્યું?
હવે સાહેબ, આમ તો મેક્સ નામ રાખવા પાછળનો કોઈ ખાસ ઉદ્દેશ નથી, પણ હું જ્યારે અભ્યાસ કરતો હતો એ દરમિયાન લોકોએ, મારા મિત્રોએ કદાચ અમુક એવી ખાસિયતો મારામાં જોઈ હશે, એટલે એ મને મેક્ઝિમમ, જેમ કે હું અગાઉ ડિસ્ટ્રિક્ટનો સૌથી ફાસ્ટ બોલર રહી ચૂક્યો છું ક્રિકેટર તરીકે, અને માતાજીની કૃપાથી, વડીલોના આશીર્વાદથી અભ્યાસમાં પણ હું તેજસ્વી હતો અને મને લખવાનો શોખ હતો, આવી રીતે હું બોલતો, એટલે લોકોને એમ હતું કે આ મેક્ઝિમમ ટેલેન્ટેડ વ્યક્તિ છે, તો કદાચ એ રીતે મને મેક્ઝિમમને ટૂંકમાં મેક્સ નામ આપ્યું અને મને ગમ્યું, એટલે ત્યારથી મિત્રો, દોસ્તો બધા મને max ahir તરીકે જ ઓળખતા થઈ ગયા. એટલે પછી હવે એ કન્ટિન્યુ કર્યું છે મેં.
મિત્રો, જ્યારે આહિરાણી મહારાસમાં આપણે એમને જોયા સ્ટેજ ઉપર, તમે ઘણી બધી યુટ્યુબ ચેનલમાં લાઈવ પણ જોયા હશે. એ પહેલા આ માણસને આખું ગુજરાત અને હું એ રીતે ઓળખીએ છીએ કે એમને ક્રિકેટને યાદ કર્યું છે, કોમેન્ટ્રી અદ્ભુત આપે છે. તો કોઈ કોમેન્ટ્રીની એક ઝલક મળશે?
Yes, exactly. આમ તો છે ને મારો સર એ વિડીયો બહુ બધો ખાસો વાયરલ થયો હતો. અલગ અલગ ક્રિકેટરના Ravi Shastri, Michael Holding, AB de Villiers, Sachin Tendulkar, અમારો કચ્છનું એક પેન્નું છે, એ બધાની મિમિક્રી કરી અને એ વિડીયો કોઈ રીતે સોશિયલ મીડિયાના માધ્યમથી, આપ જાણો છો, ફરતા ફરતા આપણા ઇન્ડિયન ટીમના આકાશ ચોપરા પાસે વિડીયો પહોંચ્યો અને આકાશ ચોપરાએ વિડીયો ટ્વિટર ઉપર મૂક્યો, એટલે વધુ પડતા લોકો સુધી એ પહોંચ્યો. અને પછી તો લોક ડાયરાના માધ્યમથી પણ મેં આ બધી સ્ટેજ ઉપરથી રજૂઆતો કરીને લોકો એને ખૂબ વધાવી, જે અગાઉ ક્યારે થઈ નહોતી, પણ એ રીતે માતાજીની કૃપાથી ચાલ્યું અને હું મોટાભાગના સ્ટેજ ઉપર કરી ચૂક્યો છું. એટલે એકાદ આમ તો સમય આપણું એ રીતનું છે, પણ છતાં હું તમને વિદેશના લોકોનું જે ઇંગ્લિશ પ્રોનાઉન્સેશન હોય છે ને એ રીતની જે કોમેન્ટ્રી હોય છે એની ઝલક એબી ડિવિલિયર્સ અને રવિ શાસ્ત્રીનું સંવાદ ખાલી એક મિનિટમાં સંભળાવી દઉં.
બિલકુલ,
રવિ શાસ્ત્રી શરૂ કરે છે. Oh, welcome back to the presentation party, ladies and gentlemen. Look at the crowd of Indian team are wonderful. Here with his captain of South Africa, AB de Villiers. AB, what was the mistake? Yeah, look at the Indian team. Oh my God, fabulous. Sachin Tendulkar, Virat Kohli, the greatest Indian team. We have some catches, but down some fielding we are losing. That's the way we are losing. But hope in the next match we will do much better than this. તો સાઉન્ડ આઈટમ છે આ, પણ આ રીતની મિમિક્રી સ્ટેજ ઉપરથી થતી હોય છે અને લોકો એનો ખૂબ આનંદ માણે છે.
અદ્ભુત છે, અદ્ભુત રીતે તમે કોમેન્ટ્રી કરો છો. હવે મારી યુટ્યુબ ચેનલનું નામ vishesh with dinesh છે, તો હંમેશા કંઈક વિશેષ લઈને આવવાની ઈચ્છા હોય છે.
જી
તો મને એક વિચાર એવો આવે છે, જો શક્ય હોય તો, કારણ કે તમે પ્રેક્ટિસ નહીં કરી હોય અને તમે વિચાર્યું પણ નહીં હોય, આહિરાણી મહારાસ જ્યારે તમારી નજર સામે તમે જોયો છે, કારણ કે તમે સ્ટેજ ઉપર હતા કે જ્યાંથી આપણા જે આહિર સમાજના બધા જે ગાયકો છે એ રાસ ગાતા હતા અને સામે રાસને રમાતો હતો.
જી જી
માનો કે ત્યાં કોમેન્ટ્રી આપવા માટે કોઈ આવે અને આ એ પણ મેદાન હતું, ભલે ક્રિકેટનું ગ્રાઉન્ડ હતું, તો ગ્રાઉન્ડના દ્રશ્યો જોઈને શું કોમેન્ટ્રી આપે?
હવે આમ તો હું એટલું કહીશ સાહેબ કે એ દ્રશ્યો જ એવા હતા કે કદાચ ત્યારે તમારી પાસે કોઈ શબ્દો ન હોય, પણ હું તો એટલું જ કહું છું કે અમેઝિંગ, વન્ડરફુલ, વન્ડરફુલ. આપણી ભાષામાં અદ્ભુત સિવાય એ રાસ માટે કોઈ શબ્દો જ નથી. તો કદાચ વેસ્ટ ઇન્ડિઝથી કોઈ ક્રિકેટર આવે, વેસ્ટ ઇન્ડિઝથી માઇકલ હોલ્ડિંગ માની લો આવે અને આ રાસ જોવે તો એમ કે Oh my God, look at that, the Ahiras Maharas, oh my God, wonderful, magnificent, wonderful, awesome.
Okay, બીજું કોઈ ક્રિકેટર આવે, માનો કે તમે વારાફરતી નામ આપી શકો, તો એ કઈ રીતે બોલે?
યસ, બસ બાકી તો જે વિદેશના લોકો છે, ખાસ તો જે આપણે મતલબ ગોરા લોકો, એનું અંગ્રેજી પ્રોનાઉન્સિએશન થોડું મોટા ભાગનાનું સેમ છે કે થોડું સ્પીડ સ્પીડ બોલે છે, લાઈક એની Dwarka, oh my God, Dwarka Maharas, what a name, Maharas. The 37,000 Ahiranis play Ras in this Maharas. It's a totally wonderful. I'm really happy with this Maharas.
Okay, અને કોઈ ઇન્ડિયન ક્રિકેટર આવે તો?
આપણું અંગ્રેજી છે ને એકદમ સિમ્પલ છે કે આપણું અંગ્રેજી બધે તરી આવે છે. જેમ આપણા ગુજરાતીઓનું હિન્દી ખબર પડી જાય, એમ આપણા ઇન્ડિયનનું અંગ્રેજી છે ખબર પડી જાય કે yes, in this it's time for all my dear friends, look at the Maharas in Dwarka. Wonderful, wonderful, wonderful. There is no words for this Maharas. 37,000 Ahiranis play together. It's a really fantastic day for all our community.
Max આહિરને આ ટેલેન્ટ જે છે એ તમને શું લાગે છે? તમને આ ટેલેન્ટ મળવા પાછળ, આમ તો આપણું હું પોતે માનું છું કે ભગવાનની ઈચ્છા હોય છે, પણ કયો ઘટનાક્રમ, જીવનનો કયો તબક્કો તમને લાગે છે કે જે ટર્નિંગ પોઈન્ટ છે ને તમે તમારામાં ટેલેન્ટ હોવાની તમને ખબર પડી?
હવે સાહેબ, એકચ્યુઅલી આપ જાણો છો કે હું અત્યારે પ્રાથમિક શિક્ષક તરીકે કામ કરું છું. તો હું જ્યારે અભ્યાસ કરતો હતો એ દરમિયાન સાથે સાથે હું ક્રિકેટ પણ રમતો. મેં કીધું એમ હું ડિસ્ટ્રિક્ટ માટે પણ ઘણા વર્ષો સુધી ફાસ્ટ બોલર ક્રિકેટ રમ્યો છું. એ દરમિયાન ટીવીમાં કોમેન્ટ્રી સાંભળવી, જોવી, આ બધો બહુ રસનો વિષય હતો. એટલે એ થોડું થોડું એક તો ક્રિકેટર અને પ્લસ કોમેન્ટ્રી સાંભળો એટલે મને એ ગમતું ગયું. મારું અંગ્રેજી એટલું આમ તો ખરેખર રિયલમાં તો એટલું સારું નથી, બટ છતાં હું એ બધું શીખી શીખીને મારું અંગ્રેજી થોડું બી સારું થયું છે. અને એટલે ધીમે ધીમે જ્યારે એકાદ વખત મેં અમારી શિક્ષકોની તાલીમમાં રજૂઆત કરી ત્યારે મારા મિત્રોને એ ગમવા લાગી. અને ખાસ તો મારી સાથે જે ગૌરાંગ સોમૈયા કરીને મારો સાથી પીટીસીનો સહાધ્યાયી હતો, એ કોમેન્ટ્રી કરતો અને હું એની પાસેથી શીખી શીખીને થોડી નકલ કરતો. પણ મારો વોઇસ થોડો બેઝી હતો, બેઝ ને એટલે લોકોને ગમવા લાગ્યો કે ભાઈ આ કંઈક અલગ કરે છે બીજા કરતા. પછી ધીરે ધીરે એ રીતે શરૂઆત થઈ અને શરૂઆતમાં કોઈ પ્રોફેશનલ રીતે આવવું છે કે એવો કોઈ વિચાર પણ નહોતો એમ. આ દરમિયાન એક ઘટના બની સાહેબ, બે જ મિનિટમાં હું વાત સંકેલું કે અમારો એક વોટ્સએપ ગ્રુપ હતો ગામજો ચોરો, અને એ ગામજો ચોરોમાં બધા જ આર્ટિસ્ટ, સામાજિક સંસ્થા સાથે જોડાયેલા લોકો, કવિઓ એ બધા એની અંદર સામેલ હતા.
બિલકુલ બિલકુલ.
અને જેમાં 8 થી 10 રાત્રે માત્ર ઓડિયો ક્લિપ જ સેન્ડ કરવાની. એમાં હું એ વખતે ઓડિયો ક્લિપ મારી શેર કરતો. તો એમાં છે ને હું આરજે તરીકે, હું પોતે આરજે બનું એ રીતનું ઓડિયો બનાવું કે એક્ઝામ્પલ તરીકે Good morning Mumbai, this is Max from radio 90.3 FM. આજ મેક્સ આપકે સાથ હૈ, ક્યા કહોગે, ક્યા સુનના હૈ? એટલે સામે છેડેથી અંકલ બોલતા ને એવો વોઇસ ફરી કાઢું. આ યાર મેક્સ ભાઈ, સાંજનો સમય હોય કે સવારનું, તમને સાંભળીએ એટલે મજા મજા આવી જાય યાર. આજ એક ગીત સંભળાવી દો ને, આજની સવાર સુધરી જાય. ઓહો અંકલ, આપકો ગીત સુનના હૈ, બિલકુલ આપકી પેશકશ में ये રહા સોંગ. પછી હું કોમ્પ્યુટર ઉપર એક સોંગ પ્લે કરું અને સોંગનું રેકોર્ડિંગ કરું અને પછી એનું એ વખતે ઓડિયોનો સમય, આજથી હું 5 એક વર્ષ પહેલાની વાત કરું છું, વિડીયોનો બહુ એટલો બધો સમય નહીં, જીબી ઓછી મળતી ને દિવસે, અને એ ઓડિયો વાયરલ થતા ગયા અને લોકોને એમ થયું કે યાર આ આપણો જ છોકરો આવું બોલે છે.
ક્યાં વાત.
પછી એ ગામજો ચોરો સ્નેહ મિલનમાં મને એક સ્ટેજ મળ્યો સ્નેહ મિલન દરમિયાન, અને અમારા કલાકારોને એમ થયું કે આ છોકરો સારું કરી શકે એમ છે. પછી મને ધીરે ધીરે સ્ટેજ મળતા ગયા અને મેં પણ એના પછી થોડી પ્રોફેશનલી રીતે તૈયારીઓ શરૂ કરી અને તમે કીધું એમ માતાજીની કૃપાથી આજે લગભગ ગુજરાત બહાર પણ હું 4થી 5 રાજ્યોમાં અલગ અલગ સ્પોર્ટ્સ કોમ્યુનિટીની અલગ અલગ ઇવેન્ટ કરી ચૂક્યો છું, એન્કર તરીકે પણ, કોમેન્ટેટર તરીકે પણ.
મિમિક્રી કરી શકો છો કોઈ આર્ટિસ્ટની, જાણીતા કલાકારોની?
જનરલી મિમિક્રી મેં આમ થોડી સાઈડ કરી દીધી છે, માત્ર ક્રિકેટરોના અવાજ સુધી જ મર્યાદિત રાખી છે, કારણ કે એ મારો રસનો વિષય હતો એટલે. બાકી મેં ક્યારે બોલિવૂડ એક્ટર્સ કે કોઈ રાજનેતા કે એની મિમિક્રી ક્યારે કરી અને વિચાર પણ નથી ઇન ફ્યુચર. માત્ર ક્રિકેટર હતો, એ ક્રિકેટના અવાજ મને ગમતા અને મને એવું લાગતું કે કોઈ પણ ઓડિયન્સ જ્યારે એક કલાકાર તરીકે, હાસ્ય કલાકાર તરીકે સ્ટેજ પરથી જઈને ત્યારે સામે હું એવું માનું છું કે બે પ્રકારનું ઓડિયન્સ તો હોય જ. એક સ્પોર્ટ્સ લવર કે જેને ક્રિકેટમાં કે રસ હોય, આજે આપણું હિન્દુસ્તાન તો ક્રિકેટ પ્રત્યે એકદમ ગાંડું છે, આપ જાણો છો. એટલે સામેનું ઓડિયન્સ ગમે એ ધર્મનું હોય, ગમે એ સમાજનું હોય, ગમે એ જ્ઞાતિનું હોય, એમાં ક્રિકેટનો વર્ગ બેઠો જ હોય જે આપણી કલાને વધાવી લે એમ. અને એક એવું ઓડિયન્સ હોય, હું વ્યક્તિગતપણે માનું છું કે રાષ્ટ્રભક્તિ જેના દિલમાં હોય એવો ઓડિયન્સ પણ સામે હોય જ, કે તમે એ વાતો રજૂ કરો કે કોઈ દેશભક્તિની વાત માંડો, કોઈ એની પંક્તિઓ રજૂ કરો તો એને ઉપાડી લે એવો ઓડિયન્સ હોય.
બિલકુલ.
એટલે મને ક્રિકેટરોની મિમિક્રી અને આ દેશભક્તિની વાતો, ગીતો, કવિતાઓનો રસ હતો એટલે હું રજૂ કરતો થયો અને એ લોકોએ વધાવ્યો એટલે ચાલ્યું. <laughs>
સચિનની મિમિક્રી કરો છો?
હા, સચિનની મિમિક્રી હું કરું છું, બટ એનો વોઇસ થોડો જેને કહે ને કે બેઝ કટ કરીને હોય છે, <clears throat> but કોશિશ કરું.
બિલકુલ.
Like That was, I think, India play better cricket. It was very tough to play against South Africa. That's a great team, but I think I team play very good. Like આ રીતનું હોય.
ક્યાં વાત, ક્યાં વાત, અદ્ભુત. હવે સચિનનો અવાજ મેક્સ આહિરના ગળામાંથી નીકળે એ જ ટેલેન્ટ છે, કારણ કે તમારો અવાજ બેજ વાળો છે.
<laughs> કોશિશ કરું છું. Yes.
ખાસ તો આપણે કોમેન્ટ્રીની વાત કરી, તમને સ્ટેજ મળ્યું, તમે ડાયરામાં પણ જોવા મળો છો, તો સિંગિંગનો શોખ ખરો કે ખાલી કોમેન્ટ્રી પૂરતા જ તમે મર્યાદિત રહ્યા, સંચાલન પૂરતા જ મર્યાદિત રહ્યા?
યસ. નહીં સાહેબ, હું સિંગિંગ યસ, હું સિંગિંગ નથી કરતો. હું હા, હાસ્ય કલાકાર તરીકે જોક્સ, સાહિત્યની વાતો, દેશભક્તિની રચનાઓ, લોકો સુધી એની પંક્તિઓ અને સાથે સાથે સમગ્ર કાર્યક્રમનું સંચાલન. અને પ્રામાણિકતાથી કહું તો હવે એનું પછીનો જે માહોલ છે ને લોક ડાયરામાં, એ કલાકારો સિંગરની સાથે માત્ર સંચાલક તરીકેના એક રોલનો કાર્યક્રમ વધતો જાય છે. એનું રોલ એક સ્પેશિયલ હોય છે ને એને શોર્ટ ટાઈમમાં બધું સંભાળવાનું પણ હોય છે અને કાર્યક્રમને પણ સાચવી લેવાનો હોય છે. એટલે હું એન્કર તરીકે વધારે પ્રસ્તુત થવાની કોશિશ કરું છું અને સાથે માહોલ હોય, ઓડિયન્સ હોય તો એવું હાસ્ય જેથી લોકોને મનોરંજન મળી રહે અને વિષયની બહાર પણ ન જઈએ.
બિલકુલ, મજા. તો આહીરાણી મહારાસમાં જ્યારે આગલા દિવસે કાર્યક્રમ હતો ત્યારે તમે સંચાલન કર્યું, જેમાં mayabhai ahirથી લઈ એમના ડાયરાથી લઈ અને અનેક કાર્યક્રમો રજૂ થયા. અને બીજા દિવસે જ્યારે મહારાસ આપણી નજર સામે આપણે જોયો ત્યારે પણ તમે સંચાલન કરેલું. ત્યારે તમે આહીરોની ઘણી બધી વાતો કરી હતી. તો અહીંયા તમે કોઈ પણ રજૂઆત કરી શકો, કારણ કે બહુ મજા આવતી હતી એ પ્રકારની વાતો તમે કરતા હતા.
જી જી. સાહેબ, એમાં તો ઘણી બધી પંક્તિઓ મેં રજૂ કરી હતી અને એમાં સૌથી વધુ ફેમસ થયેલી પંક્તિઓ આહીરો માટે કે સ્પેશિયલ નહોતી, પણ જે કૃષ્ણ ભગવાન પ્રત્યેની જે વાત હતી. મેં દિનેશભાઈ મારી વાત કરું તો મેં અત્યાર સુધી કોઈ વસ્તુ બોલી હશે ને મેં જ સાંભળી હશે ને તો મને ક્યારે આમ એકદમ લખલખું પસાર થયું એવું નથી બન્યું. પણ એ વખતે જે હું બોલ્યો ને, થોડો સમય મળ્યો, સ્ટેજ પાછળ બધું સંકેલાતું હતું એ દરમિયાન કે સ્ટેજ ઉપરથી બધું સંકેલાય ત્યાં સુધી વાત કરી લઉં કે આગાહીઓ થઈ હતી કે 23-24 દરમિયાન વરસાદની પણ આગાહી છે. એટલે કોઈ કે ફેસબુક ઉપર એવી કોમેન્ટ લખી હતી કે આહીરોનું મોટું આયોજન છે પણ જોજો 23-24 મહારાષ્ટ્રમાં વરસાદ પણ આવી શકે છે. ત્યારે મારે જવાબ લખવો પડ્યો હતો કે વરસાદ આવે તો નવાઈ નથી, અને એનું કારણ છે કે અમારો બાપ અમારી સાથે રાહડે રમવા આવતો હોય ને તો પ્રકૃતિમાં ચહલ પહલ થાય વાલા થાય. એટલે આ લોકોને બહુ જ પસંદ આવ્યો હતો કે, અને ઓન the spot યાદ આવી ગયેલું, કોઈ અગાઉથી કાંઈ નક્કી કરેલું કે એવું કાંઈ હતું નહીં. અને લોકોને બહુ બધી વાત એ ગમી.
બિલકુલ
અને ધીમે ધીમે સંચાલન તો આપ જાણો છો, એન્કર તરીકેનું કામ હોય છે કે માત્ર બે વચ્ચેની સેતુ બનવું, એનું કડી બનવું, જેથી કાર્યક્રમ દીપે.
બિલકુલ. તો max ahir, મેં ઓડિયન્સ અને તમારા વચ્ચે સેતુ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. તમારી સાથે ઘણી બધી વાતો થઈ શકે, પણ એના માટે મને લાગે છે કે તમારું જે બેકગ્રાઉન્ડ છે ને, જેમાં કચ્છની પૃષ્ઠભૂમિ દેખાય છે, ત્યાં આવવું પડશે.
યસ યસ.
ક્યાં બેઠા છો?
આપ સ્પેશિયલ આવો અને આપણે આના માટે જે આખો vishesh with dinesh સાથેનું જે તમારું ઇન્ટરવ્યુ છે સાહેબ, હું મારા ઓડિયન્સને પણ કહું છું દિલથી, દિનેશભાઈ સાથે છું એટલે એમને પ્રશંસા કરું એવું કાંઈ છે નહીં, મારી પ્રશંસાની કદાચ એમને જરૂર નથી, આજે એટલું બધું એમણે નામ મેળવ્યું છે, પણ હું ખુદ પણ એમનો ચાહક છું. અને અત્યાર સુધી ગુજરાતના અનેક સિંગર, અનેક આર્ટિસ્ટ સારા આર્ટિસ્ટનું કે નામાંકિત આર્ટિસ્ટનું ઇન્ટરવ્યુ તો ઘણા બધા લોકો કરે છે અને કરવા પણ જોઈએ, પણ સાથે સાથે દિનેશભાઈ એવું કામ કર્યું છે કે ગુજરાતના અલગ અલગ ખૂણે રહેલા ઉભરતા કલાકારોને પણ એમણે સ્ટેજ અપાવ્યું છે. ઘણા બધા કલાકારો, અને એમની જે વાત કરવાની શૈલી છે એનાથી પણ હું ખૂબ પ્રભાવિત છું અને એમની સાથે કામ કરવું કાયમ ગમે છે. અને મને પૂરો વિશ્વાસ છે કે આવનારા સમયમાં દિનેશભાઈનું આ કામ છે એ કાયમ ચાલુ રહેશે. એટલે હું આમંત્રણ આપું છું કે ક્યારેક તમે ધોળાવીરા આવો, હડપ્પા સાઈડ. આ બિલકુલ હું જ્યાં બેઠો છું એ મારું પોતાનું રિસોર્ટ છે ધોળાવીરાની બાજુમાં સાહેબ.
ઓકે, ક્યાં વાત.
Yes, White Rann of Kutch.
મને એમ કે ફોટો છે, રિયલ છે.
નહીં નહીં, આ એક મિનિટ, હું તમને સાથે મારા ઓડિયન્સને પણ બતાવી.
ક્યાં વાત.
યસ, ધોળાવીરા વ્હાઇટ રણ ઓફ કચ્છમાં આવતા મારા પ્રવાસી મિત્રો માટે અહીં એક સરસ મજાના ટ્રેડિશનલ જે કચ્છી ભૂંગા કહેવાય અમારા હટ, એ પ્રકારનો આખો મેં બનાવ્યું છે ટુરિસ્ટ માટે, અહીં રોકાવાની અને જમવાની સગવડ માટેનું.
બિલકુલ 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 બિલકુલ.
એટલે તમે ક્યારેક આવો તો આપણે આ જગ્યા ઉપર જ સરસ મજાનો એપિસોડ કરીશું વિશેષ વિથ દિનેશનું, તો વધારે મજા આવશે.
ડેફિનેટલી ડેફિનેટલી. હું મારા ખાસ તો ઓડિયન્સને એક રિક્વેસ્ટ કરી શકું, કારણ કે એવું નથી કે પ્રમોશન માટે કહું છું, પણ max ahir આટલું સરસ કામ કરે છે, તો મારી ઈચ્છા છે કે જ્યારે તમે કચ્છના પ્રવાસે જાઓ તો એમના મહેમાન બનો અને તમારે જ્યારે રોકાણ કરવાની વાત આવે તો એમનો જે રિસોર્ટ છે ત્યાં તમે રોકાણ કરી શકશો. અને હું ઝડપથી એમનો મહેમાન બનીશ અને આપણે ત્યાં એક જુદા પ્રકારની વાતો કરીશું. પણ મને લાગે ત્યાં સુધી અત્યારે જે વાત કરવાની જરૂર હતી આપણે કરી લીધી છે.
બિલકુલ, વેઇટિંગ ફોર you.
કશું છૂટી જાય છે વાતચીતમાં?
જી, મહારાષ્ટ્રનું થોડો એક્સપિરિયન્સ બી શેર કરી દઉં લોકો સામે.
બિલકુલ બિલકુલ. એ મને લાગ્યું કે મારે તમારે
આમ તો હું એના માટે બી લાઈવ થવાનું જ છું સ્પેશિયલ, પણ સાહેબ હું એમ કહું છું કે આજની તારીખમાં મહારાષ્ટ્રને આજે 5 દિવસ થઈ ગયા છે. આજની તારીખમાં પણ મહારાષ્ટ્રની અસરમાંથી એક કલાકાર તરીકે અને આહિરના દીકરા તરીકે હજી હું બહાર નથી આવી શકતો. જાણે એ મહારાષ્ટ્ર મારી નજર સામે હજુ છે, એ મહારાષ્ટ્રના જે માહોલ છે એ મારા જહેનમાં ક્યાંક ને ક્યાંક ઘૂમ્યા કરે છે. દિનેશભાઈ, તમે વિચાર કરો, આટલી મોટી સંખ્યામાં એ જમણવારની વ્યવસ્થા હોય, એ સ્ટેજ પરની વ્યવસ્થા હોય, લાખોની જનમેદની હોય, બધું સ્વયંભૂ સચવાયું દિનેશભાઈ. ક્યાંય ધક્કા મૂકી નહીં, ક્યાંય એ પ્રકારનો માહોલ નહીં. જ્યાં શાંતિની જરૂરિયાત હતી ત્યાં લાખો લોકો સવારના ભાગે જ્યારે બધું આહ્વાન થતું હતું એ વખતે પિન ડ્રોપ સાયલેન્ટ, જ્યારે માહોલ હતો ત્યારે તાળીઓનો ગડગડાટ, લોકોનો આ બધો જ, મતલબ કે સ્પષ્ટપણે કહું કે કૃષ્ણ પરમાત્માની 110% ત્યાં હાજરી હતી, એના વગર આ શક્ય નથી એમ. અને એટલે જ કદાચ હું એ વખતે બોલ્યો હતો કે મહારાષ્ટ્રની ચર્ચા વખતે એવી વાત હતી કે આ બધું કેવી રીતે શક્ય બનશે, હજારો લાખો લોકો આવશે, બધું કેવી રીતે ગોઠવાશે, 37,500 બહેનો રાસમાં 2 કિલોમીટરના ઘેરાવાનો એ આખો રાસ હશે, કેવી રીતે આ બધું ગોઠવાઈ જશે? પણ એ બધું જ આપણે વિચારી એનાથી આગળ પરમાત્મા કૃષ્ણે આખો કાર્યક્રમ ઓટો મોડ ઉપર મૂકી દીધો હતો કે હવે હું કરું છું ને એમ બધું થયા કરશે. અને કદાચ એની કૃપાથી, એના આશીર્વાદ વગર આ બધું શક્ય નહોતું.
અને એ મહારાસ એટલે જ લોકોએ જે, હું એવું માનું છું દિનેશભાઈ કે સક્સેસ એટલે શું, તો કે તમે કરેલી કલ્પનાઓથી પણ ઉપર જ્યારે લોકોને લાગવા માંડે ને ત્યારે સક્સેસ છે. અને આજે કદાચ આ મહારાસ છે એ પ્રસિદ્ધિ માટેનો નહોતો, એ સિદ્ધિ માટેનો હતો. અને એ સિદ્ધિ ખરેખર આપણે બધાએ જોઈ છે, મેળવી છે. અને એના માટે પરમાત્માના ચરણોમાં વંદનને સાથે સાથે નાનામાં નાનું કામ કરનાર વ્યક્તિ, એ સાહેબ પાર્કિંગની વ્યવસ્થા હોય, ભોજન સમારંભની વ્યવસ્થા હોય, સ્ટેજ પરની વ્યવસ્થા હોય, મહારાષ્ટ્રમાં ગામડે ગામડે ફરી લોકો સુધી આ વાત પહોંચાડવાનો વિષય હોય, દરેકે દિલથી કામ કર્યું છે અને એટલે જ આ કામ દીપી ઉઠ્યું છે. મેં કીધું ને કે તમે કલ્પના કરીએ ને કે આવું હશે, કલ્પના હંમેશા સારી જ હોય અને કલ્પનાથી પણ જ્યારે સારું કામ દેખાય ને ત્યારે એ કામ કેટલું ભવ્ય હશે એ આપણે જોઈ શકીએ છીએ. એટલે હું બધા જ એટલે જે લોકો આની સાથે સંકળાયેલ છે તમામનું દિલથી આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે કે અઢારે આલમે ગૌરવ લીધો છે સાહેબ. કોઈ પર્ટિક્યુલર અમારો સમાજ હતો આહિર સમાજ, એટલે ખાલી આહિર સમાજ જ મહારાષ્ટ્રનું ગૌરવ લીધું છે એવું નથી દિનેશભાઈ. આપ બહુ સારી રીતે જાણો છો, આપ પત્રકાર છો, અઢારે આલમના અલગ અલગ લોકો સાથે મળો છો, બધાએ લોકોએ પોતાનો રાજીપો પણ વ્યક્ત કર્યો છે અને એક પ્રાઉડ ફીલ કર્યો છે કે વાહ, આ વ્યવસ્થા હતી અને આ ભવ્ય મહારાસ હતો. એટલે મહારાસ છે એ પરમાત્મા શ્રી કૃષ્ણના ચરણોમાં સમર્પિત છે, દિલથી એમના ચરણોમાં વંદન છે.
તો Max Ahir, thank you very much, તમે સમય આપ્યો છે, આપણે વાતચીત કરી છે. તો મિત્રો, જે રીતે મેક્સ આહિરે કહ્યું કે કૃષ્ણની બધી ઈચ્છા હોય તો થતું હોય છે, તો મને લાગે છે કે અમારા ઇન્ટરવ્યુ કરવાનો પ્લાનિંગ ઘણા સમયથી ચાલતો હતો, અનેક અનેક કારણોસર ઇન્ટરવ્યુ નહોતો થતો. તો મને લાગે કૃષ્ણએ જ નક્કી કર્યું હશે કે મેક્સ આહિરનો પહેલો ઇન્ટરવ્યુ dinesh sindhav ત્યારે કરે જ્યારે મહારાષ્ટ્રની વાત કરવી પડે.
જી જી જી. અને મહારાષ્ટ્રની હું વ્યાખ્યા પણ કદાચ બોલ્યો તો હું કોશિશ કરું યાદ આવી જાય કે મહારાષ્ટ્ર એટલે શું એમ. આમ તો મહારાષ્ટ્ર વિશે ગમે એટલા શબ્દો બોલો તો ટૂંકા પડે, એટલો મહારાષ્ટ્ર ભવ્ય હતો. છતાં હું એવું બોલ્યો હતો કે ભાઈ આહીરોના ભવ્ય ઇતિહાસનું દર્પણ એટલે મહારાષ્ટ્ર, અને એક લોહી આહીરોનું કૃષ્ણ પ્રત્યેનું સમર્પણ એટલે મહારાષ્ટ્ર. એટલે પરમાત્મા પ્રત્યેનું જે સમર્પણ હતું એનું આ મહારાસ યોજાયો અને આપણે બધા એના સાક્ષી બન્યા.
બિલકુલ
એ ઘટના આપણા બધા માટે ગૌરવવંતી છે સાહેબ.
બિલકુલ. તો મિત્રો, આ ઘટના કાયમી આપણને યાદ રહેશે, કારણ કે ઐતિહાસિક ઘટના છે. ઇતિહાસના પાને જ્યારે આના વિશે લખવામાં આવશે ત્યારે મારા નામ લખાય કે ના લખાય, પણ ચોક્કસ નવી પેઢીને અમે કહી શકશું કે ત્યારે અમે હાજર હતા. અને કૃષ્ણ માટે જ્યારે રાસ લેવાયો હોય ત્યારે આપણી હાજરી હોય એના માટે કદાચ હું માનું છું કે એના માટે પણ નસીબ જોઈએ, અને નસીબ હશે તો જ હું ત્યાં હાજર હોઈશ.
વાહ.
ફરીવાર જ્યારે આપણી યુટ્યુબ ચેનલમાં હાજર થઉં ત્યારે આવા જ કોઈ વિશેષ વ્યક્તિ સાથે મળીશ, કોઈ ગાયક સાથે મળીશ, કોઈ કલાકાર સાથે મળીશ અને કોઈ સામાન્ય વ્યક્તિ પણ હોઈ શકે, પણ એમની વિશેષ વાતો સાથે મળીશ. આપણી યુટ્યુબ ચેનલમાં મને જોતા હોય તો તમે મને મારા વિડીયોને લાઇક કરશો, શેર કરશો, આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો, ફેસબુક પેજમાં જોતા હોય તો મને ફોલો કરશો, તમે ઇન્સ્ટાગ્રામમાં પણ મને ફોલો કરશો.